porbandar પાલિકાની બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવા બોર્ડ લાગતા અનેક ચર્ચાઓ જાગી છે. આ મામલે ચીફ ઓફિસર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું, પરંતુ આ વાતને 4 દિવસ થયા છતાં કોઈ કાર્યવાહી ન થતા અનેક ચર્ચાઓ જાગી છે.
porbandar પાલિકા કચેરીમાં આવેલ વિવિધ વિભાગમાં અત્યાર સુધી અરજદારો સીધા કોઈ પણ વિભાગની મુલાકાત લઈ શકતા હતા અને પોતાની કામગીરી અંગે રજૂઆત કરી શકતા હતા, પરંતુ હવે બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવો બોર્ડ મૂકી પાલિકા દ્વારા દરવાજા પર એક કર્મચારીને પણ રાખવામાં આવ્યો છે, જે અરજદારને કયા વિભાગમાં જવું છે તેની માહિતી લીધા બાદ જ અંદર જવા દે છે. જેને લઈને અરજદારો અને મુલાકાતીઓમાં પણ આશ્ચર્ય સર્જાયું છે કે એકાએક એવું શું બન્યું જેના કારણે પાલિકાના અધિકારીઓએ આવા બોર્ડ મૂકવા મજબૂર થવું પડ્યું. કચેરીમાં થતી ચર્ચા મુજબ વાત કરીએ તો કોઈ શખ્સે બાંધકામ વિભાગમાં જઈ પાલિકાના મહત્વના દસ્તાવેજના ફોટા પાડી લીધા હતા અને તેના આધારે કોઈ અગ્રણીઓને બ્લેકમેલ કરવાની પેરવી કરી હતી. જે અંગે પાલિકાના અધિકારીઓને જાણ થતાં તેઓની સૂચનાથી આ બોર્ડ લગાડવામાં આવી હોવાની ચર્ચાઓ જોવા મળે છે. જો કે બાંધકામ શાખામાં અગાઉ પણ બાંધકામ મંજૂરી સહિતના મહત્વના દસ્તાવેજના ફોટા પાડીને જે તે મિલકત ધારક વિરુદ્ધ અરજી કરીને પૈસા પડાવવાના બનાવ બન્યા છે. કેટલાક વેપારીઓ પાસે સીઆરઝેડની પરવાનગી ન હોવાના નામે પણ તોડ થયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને કેટલાક તત્વો પાલિકાના આ જ બાંધકામ વિભાગમાં છેલ્લા ઘણા વર્ષોથી નિયમિત મુલાકાત લઈ અરજીઓ પણ કરતા હોય છે અને નાના બાંધકામથી લઈ કોમર્શિયલ બાંધકામ સુધીના વિરુદ્ધ અરજીઓ કરી તોડ થયાના બનાવ બન્યાનું પણ ચર્ચાઈ રહ્યું છે. તેમ છતાં ક્યારેય બાંધકામ વિભાગમાં આવા બોર્ડ લાગ્યા ન હતા. ત્યારે આ મામલે ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે બનાવની તપાસ કરી અને કાર્યવાહી કરવામાં આવશે.
મીડિયાના નામે કેટલાક શખ્સો કેટલાય વર્ષોથી આવી રીતે ત્યાં આવતા અને ફોટા પાડી જતા, તો નગરપાલિકા અચાનક જ કેવી રીતે જાગી?
આ બાબત અત્યારે હાલમાં તાજેતરમાં ધ્યાનમાં આવી છે.
આ
અમને એટલા માટે અત્યારે તાજેતરમાં પ્રકરણના કારણે પગલાં લેવામાં આવ્યા છે.
તાજેતરમાં કયું પ્રકરણ હતું જેને કારણે આ પગલાં લેવા પડ્યા?
એક વ્યક્તિ હતા જેમને દસ્તાવેજો બાબતે એમણે ફોટા પાડ્યા હોય એવું બધું કામ કર્યું એવું અમારા ધ્યાને આવ્યું હતું. એના ધ્યાનમાં લઈને અમે આ પગલાં લીધા છે.
તો વ્યક્તિએ દસ્તાવેજના ફોટા પાડ્યા ધ્યાનમાં લઈ અને આ પગલું તો નગરપાલિકા લીધું પરવાનગી, પણ સરકારી કાગળોના દસ્તાવેજના ફોટા પાડ્યા હોય અને વાયરલ કર્યા હોય તો એની સામે શું પગલાં લેશે પાલિકા?
અત્યારે એની તપાસ ચાલુ છે. જે તે કર્મચારી છે એની પણ તપાસ ચાલુ છે. એ અત્યારે વિચારાધીન છે. એનો નિર્ણય થઈ હતી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાંભળ્યું ને, ચીફ ઓફિસર કાર્યવાહીની મોટી મોટી વાતો તો કરે છે, પરંતુ ચાર ચાર દિવસ સુધી કોઈ જ કાર્યવાહી થતી નથી. porbandar નગરપાલિકામાં બાંધકામ શાખામાં કેટલાક તત્વો અવારનવાર વરસાદી મકોડાની જેમ પ્રગટ થતા હોય છે ને મીડિયાના નામે માહિતી લઈ અને મિલકત ધારકો અથવા તો બિલ્ડરોને બ્લેકમેલ કરી મોટી રકમ લેતા હોવાની ચર્ચા જાગી છે. સરકારી દસ્તાવેજોના ફોટા પાડવાના આ બનાવ અંગે સીસીટીવી કેમેરા ફૂટેજ પણ ચીફ ઓફિસરે તે જ દિવસે મેળવી લીધા હતા અને એટલું જ નહીં પરંતુ એક નિર્દોષ કર્મચારીનો ભોગ પણ લેવાયો છે. તેમ છતાં સરકારી દસ્તાવેજોના પરવાનગી વિના જ ફોટા પાડી લેનાર કે તે ફોટા વાયરલ કરનાર શખ્સની સામે તંત્રએ ઘૂંટણિયા ટેકવી દીધા છે કે પછી આવા કૌભાંડોમાં અહીંના કોઈ કર્મચારી કે અધિકારીઓ પણ સંડોવાયેલા છે, એવા સવાલો ઉઠાવી આ મામલે હજુ ફોટા પાડનાર સામે કાર્યવાહી કેમ નહીં તેવા સવાલો પણ પોરબંદરના નગરજનો ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.